દિયોદર તાલુકાના ઝાડા ગામની શાળાના આચાર્ય એક વર્ષથી ગાયબ. દિયોદર તાલુકાના ઝાડા ગામના શાળામાં આચાર્ય એક વર્ષથી ગાયબ. છેલ્લા એકાદ અઠવાડિયાથી બનાસકાંઠાના શિક્ષકો લહેરી લાલા બન્યા હોય તેવી રીતે ચર્ચામાં જોવા મળી રહ્યા છે. શરૂઆત કરીએ તો અંબાજીની, કે જ્યાં શિક્ષિકા ચાલુ નોકરીએ વિદેશમાં જોવા મળી રહી છે, તો બીજી તરફ સરહદી પંથક તરફ નજર કરીએ તો ત્યાંના પણ છેલ્લા એક વર્ષથી શિક્ષક દર્શન પટેલના દર્શન નથી થયા. ત્યારે હવે દિયોદર તાલુકાના જાડા ગામની માધ્યમિક શાળાના આચાર્ય જ એક વર્ષથી ગાયબ છે. ગામના સરપંચ તો એટલા સુધી આક્ષેપ કરી રહ્યા છે કે ગઈ સાલ 15મી ઓગસ્ટના દિવસે જોવા મળ્યા હતા અને આજે 15મી ઓગસ્ટનો પર્વ છે, પરંતુ આચાર્ય જોવા મળતા નથી. જો કે આ અંગે વાલીઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારી, તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારીને છેલ્લા એક વર્ષથી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેની સામે કોઈ જ એક્શન લેવામાં આવતા નથી. ત્યારે આજ રોજ 15મી ઓગસ્ટના દિવસે ધ્વજવંદન કર્યા બાદ ગામના લોકોમાં ગાયબ થયેલા આચાર્ય ભૂમિકાબેન પરમાર સામે રોષ જોવા મળ્યો હતો અને ગામ લોકોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા રજૂ કરી હતી અને કાયમી ધોરણે આચાર્યની નિમણૂક કરવામાં આવે તે માટે માંગ કરવામાં આવી રહી છે. જોકે સૌથી મોટો એ સવાલ વર્તાઈ રહ્યો છે કે ઝાડા ગામની માધ્યમિક શાળાના આચાર્ય તો એક વર્ષથી ગાયબ છે, પરંતુ છેલ્લા એક વર્ષથી શાળાનો વહીવટ કોણ કરતો હશે તે પણ એક તપાસનો વિષય છે. ત્યારે હવે તો જોવાનું કે કુંભકર્ણની નિંદ્રામાં પડેલ જિલ્લા શિક્ષણ અધિકારી આ ગાયબ થયેલા આચાર્ય સામે કોઈ એક્શન લેશે ખરા, એ તો હવે આવનારો સમય જ બતાવશે.
આજે જાડા ગામના તમામ આગેવાનો, સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી વિનોદભાઈ બારોટ, એસએમડીસીના સભ્યો, આચાર્યો તમામ મળીને આજે જે અમારે શાળાની અંદર બેનની ગેરહાજરીનો જે પ્રશ્ન છે એની બાબતમાં બધાએ અમે મળ્યા અને બેનને અમે વહેલો પણ ગણ કરી હતી, પણ હજુ કોઈ આવ્યા નથી. એટલે હવે તમે રૂબરૂ ગામ વતી આવીને પ્રિન્સિપાલ સાહેબે કીધું કીર્તિભાઈએ કે મને ચાર્જ આલવાનું કીધું, પણ ગોમની રૂબરૂ આવીને આલો એટલે તમારો પ્રશ્ન સોલ્વ થઈ જાય. તમારે અહીં સર્વિસ બોલતી હોય તો પછી તમારે શું કેમ ખોટું હેરાન થવાનું? તમારે અહીંયા જ નોકરી કરવાનું, અહીં અમારું બધું હેડે. એ તો ગોમ લોકો પણ બધા એ બાબતમાં સહમત છે અને તમે એક દિવસ શાળાની મુલાકાત લો અને પછી આવીને આ બધો તમારો જે ચાર્જ આલીને તમે નિવૃત્ત થો, બીજું શું? અને ગોમ લોકોનું શાળાનું શિક્ષણ કાર્ય હેડવા જોઈએ. અસ્તુ, ભારત માતા કી.
આજે જાડા ગામે અમે ધ્વજવંદનના પ્રોગ્રામમાં ગામજનો અને બધા હાજર રહેલા અને માધ્યમિક આપણી હાઈસ્કૂલ શાળા ચાલે છે અને શાળામાં સ્ટાફની ઘટ છે, બાળકોને ભણવા માટેની તકલીફ બહુ પડે છે અને અમારા ગામમાં આચાર્ય તરીકે બેનની નિમણૂક કરેલી છે. ક્લાસ 1, 2માં આવે છે બેન. એક વર્ષ ગઈ સાલ 15મી ઓગસ્ટને દિવસે પ્રોગ્રામમાં હાજર હતા, એના પછી ફરી અમે બેનને જોયા નથી. 1.5 વર્ષથી બેન આવતા નથી. તો બેનને ગાંધીનગર કામગીરી હોય કે અથવા ગમે ત્યાં કામગીરી કરતા હોય, અમને વાંધો નથી. તો અમને નવો શિક્ષક મળવો જોઈએ. અને અમારી શાળાની અંદર જે વહીવટ માસ્તરને વહીવટ તરીકે વહીવટ આપ્યો હોય તો એમને જે આલવાનું હોય ચાર્જ, બધું વહીવટી ચાર્જ આલવો પડે. એમને કાગળ ઉપર ચાર્જ આલી અને બેન અત્યારે ગાંધીનગર કહે છે કે મને કામગીરી મૂકી છે, તો સરકારને તો કામગીરીમાં ગાંધીનગરની જરૂર હોય ને શિક્ષકને મેળવાનું હોય તો નવી ભરતી કરો. શિક્ષકને કેમ એ રોકવો પડે? શાના માટે રોકવો પડે? શિક્ષકો જ કામ કરે ગાંધીનગર, બીજા બાળકો અભ્યાસ કરવા માટે કેટલી તકલીફ પડે છે. એક બાજુ સરકાર આપણી એવું કહે છે કે ભણાવો અને બહુ હોશિયાર છોકરાને ભણાવો ગણાવો, ને અત્યારે શિક્ષક ગેરહાજર હોય તો બાળક ભણે કઈ રીતે? તો અમારી આટલી ગામડાની રજૂઆત છે કે તાત્કાલિક આનો નિર્ણય લઈ અને બેનને હાજર કરવા અથવા અમને નવો શિક્ષક આપવો, આટલી મારી સરપંચ તરીકે વિનંતી છે. પછી તમે અમારી આ વાતને ધ્યાનમાં નહીં લ્યો તો પછી અમે ગાંધી રસ્તે ચાલશું.
માધ્યમિક શાળાની અંદર જાણે અમે ગ્રામવાસીઓએ મુલાકાત લીધી, જાણે જાણવા મળ્યા મુજબ જે આચાર્યશ્રી તરીકે જે ભૂમિકાબેન પરમાર જે અહીંયા જે ચાર્જ નિભાવે છે એમની ગેરહાજરી દેખાણી છે અને છેલ્લા દોઢેક વર્ષથી તેમણે હાજરી આપેલ નથી. ગામની શાળાનો વિકાસ રૂંધાઈ રહ્યો છે, પાણીની અગવડતા છે અને બેન્ચોની પણ ઘણી બધી ઘટ છે, તો ગ્રાન્ટ નથી વપરાતી, બેન હાજર રહેતા નથી. અને અમે જાણે એમની પાસે રૂબરૂ ફોનથી કોન્ટેક્ટ કર્યો તો એમણે કીધું કે હું હાજર નહીં રહી શકું અથવા તો હું ગેરહાજર રહીશ, તમારે આમાં કંઈ પડવાની જરૂર નથી. આવું બધું ગામવાસીઓને ઉદ્ધતાઈથી જવાબ આપેલ છે. તો અમારી રજૂઆત છે કે અમારું શિક્ષણ કાર્ય ગામનું ન રૂંધાય અને વ્યવસ્થિત અમને આચાર્ય કાયમી ધોરણે મળે અને અમારા શાળાનો વિકાસ ન અટકે એના માટે અમારી રજૂઆત છે. ક બેન હાજરી આપે અને ક બેન અહીંથી તેમની બદલી થઈ અમને નવા આચાર્ય તરીકે નિમણૂક થાય અને ગામનો વિકાસ રૂંધાતો અટકાય એવી અમારી નમ્ર અપીલ છે. તો આટલી અમારી રજૂઆત ધ્યાને લઈ અને ઘટતું કરવા આપને વિનંતી.
દિયોદર તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય કાર્યક્રમ સોની ખાતે યોજાયેલ છે. તો આ પર્વ નિમિત્તે હું તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આ પર્વમાં તમામ વહીવટીતંત્ર અને તાલુકાના તમામ લોકોએ ખૂબ ખૂબ ઉત્સાહથી ભાગ લીધેલ છે, એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને તમામને દેશની એકતા અને અખંડિતતા જળવાઈ રહે અને દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે તે તરફ કાર્ય કરવા માટે હું વિનંતી કરું છું.
જાડા ઉચ્ચતર પ્રાથમિક સ્કૂલમાં તમામ ગામજનો મળ્યા. હાઈસ્કૂલની મુલાકાત લેતા છેલ્લા કેટલા કેટલા સમયથી આચાર્ય સાહેબ હાજર રહેતા નથી. અમે લોકોએ ટીપીઓ સાહેબને, ડીડીઓ સાહેબને, તાલુકા પંચાયતમાં દરેક જગ્યાએ મૌખિક અને લેખિત જાણ કરેલ છે, હોવા છતાં એની કોઈ કાર્યવાહી થયેલ નથી. અમારી એક જ માંગ છે કે અમારા અહીંયા શાળામાં કાયમી આચાર્યની નિમણૂક થાય એવી આશા.